તો ભાઈ, આ વીઘામાં ઉત્પાદન આમ કેવડું દે આપણને?
બાકી લાખ રૂપિયાનું ઉપજ તો તમારે વીઘે તમારે થાય. તો આ ફળ થઈ ગયા એટલે બે દીએ, એક દીએ, બે દીએ ચાલુ જ હોય.
હમ.
એટલે પાણી તો આને કલાક બે કલાક, કલાક બે કલાક ચાલુ જ હોય. બહુ સારું છે.
તો તમે કેટલો ટાઈમ થયા તરબૂચ વાવો?
કે 15 વર્ષ જેવું થઈ ગયું છે.
બરાબર.
એ તરબૂચ જે નાનું ફળ હોય ને, વાંકા કે માનો કે એમાં જે વોલ પડી જાય એ વોલ ના પડે.
આશ્રિયા એની. હાલો મિત્રો, તો આપણે આજે આવી ગયા છે જલંધર રાજધાની ફાર્મ અને આપણા હગા છે હાદાભાઈ જીલડિયા. તો એમની વાડીએ આપણે આવ્યા તો આપણને અહીંયા તરબૂચ વાવેલા જોયા. તો તરબૂચ વિશે થોડી જાણકારી ભાઈ પાસે છે, તો થોડી જાણકારી પણ લઈ લઈએ. દિલીપભાઈ, તરબૂચ કયે વાવેતર થાય?
વાવેતર તો આમાં કેમ કે અમે શિયાળામાં વાવેતર કરી છે અને ઉનાળામાં વાવેતર કરી, પણ થોડુંક કેમ કે શિયાળાને માનો કે થોડોક ગાળો વયો જાય પછી તમે જે વાવેતર કરો એમાં સફળ આપણે વધુ રહી.
હમ. બરાબર.
કેમ કે આને જો માનો કે ઠંડી બહુ ઓછી લાગે છે ઉનાળા કરતાં.
હમ.
ઉનાળામાં જેવું ઉત્પાદન આપે એવું અટાણે માનો કે શિયાળામાં થોડાક દિવસ સમય તમે જવા દો એટલે ઉત્પાદન તમારું બહુ સારું મળે છે.
બરાબર, એટલે ઠંડીના એન્ડમાં વાવવાના હોય એવું હોય ને?
ઠંડી થોડીક જવા દેવાય પછી તમે જે વાવો એમાં ઉત્પાદન તમારું સારું મળે.
બરાબર.
હા,
તો આમાં બી કેટલું વાવવાનું હોય વીઘે?
આમાં વીઘે બે પડીકી તમારે, બે પડીકી જોઈએ તમારે, બે પડીકી.
વીઘે બે પડીકી. તો એ પડીકી કેટલા ગ્રામની હોય?
એ 50 ગ્રામની પડીકી આવે.
બરાબર.
હા,
તો એક વીઘામાં આમ અંદાજે કેટલા ગ્રામ જોઈએ એક?
જે તમે માનો ને કે બસ 100 ગ્રામ થાય એટલે 100 ગ્રામ તમે વાવેતર કરો તોય તમારે વાવેતર માપે કહેવાય.
હમ.
પછી બહુ અતિ તમે વાવો તો એમાં પછી નાનું જ ફળ રહે.
બરાબર. પછી આમાં બીજી શું કાળજી રાખવી પડે આપણે દવાની?
પછી તો કે કેમ કે અત્યારે જો થીપ વધુ આવે, થીપની તો આપણે અટાણે આગ્રહ વધુ દવા તો થીપની ને અટાણે ફૂગની બે વસ્તુની આપણે સારવાર કરવી પડે એની.
હમ. હા. ટાઈમે અને વાવેતર તઈ આપણે કરીએ તઈ આને ખાતર કયું નાખવાનું હોય? અંદર પાયાનું જ આપી દેવાનું હોય કે પછી ઉપરથી કાંઈ આપવાનું હોય?
પાયાનું ખાતર આવે ને દેશી ખાતર આવે.
બરાબર.
દેશી ખાતર તો અમે આમ કેમ કે જમીન નબળી હોય એટલે અટાણે દેશી ખાતર તો નાખવું જ પડે. અટાણે એકેય જમીનમાં ક્યાંય દેશી ખાતર કોઈ નાખતું નથી. કેમ કે તરબૂચ આપણે 2 મહિનામાં પાક લેવાનો છે એટલે તરબૂચ તો ઘાયે ઘા મોટું જ કરવાનું છે.
બરાબર. હમ. હમ.
એટલે આને દેશી ખાતર હોય એમ ફાયદો થોડોક થાય, એટલે ફાયદો એટલે ઘણો ફાયદો થાય.
બરાબર. તો આમાં અટાણે વીઘે કેટલું ખાતર વાવેલું છે તમે?
આમાં અમે વીઘે તો એમ નથી, એમ ખેતરમાં એમ નાખેલું છે 5 ટ્રેક્ટર અમે નાખેલું છે ડબલ ફાલકા.
હા. બરાબર. બરાબર.
હા હા, અનુકૂળ થાય.
આ એકમાં ગણીએ તો આ જમીન તો વધારે છે, પણ મારા અંદાજે આ તરબૂચ ગણીએ તો અટાણે એક વીઘામાં ઈ છે.
હા હા હા, એક વીઘામાં તો એ છે જ.
બરાબર. તો આનું ઉત્પાદન કેવું થાય
આનું તો જે અટાણે કેમ કે આ વીઘામાંથી 10 ટન નીકળે અમુક પણ.
એક વીઘામાંથી? 10 ટન.
હા, વીઘે.
તો આમાંય કંઈક ઘણી વેરાયટી આવતી છે ને અલગ અલગ?
હા, આમાં અલગ અલગ આવે. કેમ કે આનું અવાર તો જો કે આ જે છે આપણે ગીર છે, બાપાનું જે સુપાસી એગ્રો દગાઈ એગ્રોવાળાનું બિયારણ છે આ.
હમ
કેમ કે આ ઉત્પાદન બધે સારું જ છે, કેમ કે બીજામાં બહુ ઉત્પાદન ઓછું નીકળે છે.
હમ
અત્યારે મેં બધે ખેતરમાં આ થોડું થોડું વાવેલું છે, કેમ કે આનું ઉત્પાદન બહુ સારું છે.
હમ બરાબર. અને વધારેમાં વધારે રોગ આમાં કયો આવે તરબૂચમાં?
એમાં અટાણે થીપ ને આપણે ફૂગ આવે, બીજી એક એવું અત્યારે તો રોગ એમાં નથી આવતો, કેમ કે વાયરસ જે આવતું હોય વાયરસ તો 2 વર્ષથી આવતું નથી ક્યાંય.
બરાબર. હમ બરાબર. અને કેટલા ટાઈમમાં તૈયાર થઈ જાય વાવ્યા પછી?
આ માનો ને કે 90 દીની અંદરમાં જે નીકળી જાય છે, પણ અટાણે થોડીક ઠંડી પડે એટલે થોડાક દી 10 દીની અંદર દબાઈ જાય કાંઈ, એટલે તે થોડોક લેટ રહી.
હમ તો ભાઈ આ વીઘામાં ઉત્પાદન આમ કેવડું દે આપણને?
વીઘામાં તમારે માનો કે સામાન્ય નથી, બાકી લાખ રૂપિયાનું ઉપજ તો તમારે વીઘે તમારે થાય.
બરાબર. અને પાણી કેટલું આને જોઈએ તરબૂચમાં?
પાણી તો આમાં જમીન પ્રમાણે આધારે, એમ એવું કંઈ નથી.
અટાણે આ જમીન છે તો આ જમીનમાં કેટલા દીએ પાવા પડે?
આ જમીનમાં તો પાણીમાં તો જોઈએ જ. આમાં તો અમે તો અત્યારે તો આ ફળ થઈ ગયા એટલે 2 દીએ 1 દીએ 2 દીએ ચાલુ જ હોય, કેમ કે અત્યારે ખાતરના ડોઝ ચાલુ હોય, કેમ કે ફળ મોટા કરવા માટે, એટલે પાણી પાયા વગરનું તો ખાતર મળે નહીં એને, એટલે પાણી તો આને કલાક બે કલાક કલાક બે કલાક ચાલુ જ હોય.
બરાબર. હમ હમ બરાબર. તો તમે આમાં ડ્રીપથી નહીં પણ કાંઈ ખાતર કે એવું આપો
હા, ડ્રીપમાં અંદર જ આપવાનું.
અંદર? એ કયું ખાતર આપો તમે?
હા, એ અત્યારે 12 61 પછી 19 19 એવા બધા ગ્રેડો આવે એના.
હમ બરાબર.
પછી કેલ્શિયમ નાઇટ્રેટ, કેલ્શિયમ નાઇટ્રેટ કેમ કે આપણી જમીનમાં કેલ્શિયમ નાઇટ્રેટ બહુ ઘટે, એટલે કેલ્શિયમ નાઇટ્રેટ તો આપણે આપવું જ પડે, કેમ કે એમાં તમે 2 વખત નહીં પણ 3 વખત આપો તો કેલ્શિયમ નાઇટ્રેટ તમારી જમીન ખરાબ નથી કરતી.
હા. હમ બરાબર. હમ તો મિત્રો ખાસ તો આપણે ટૂંકી જમીન હોય અને આપણે આ રીતનો બગીચો કરેલ હોય અને બગીચાની વયસમાં પણ આપણે આ ઉપજ લઈ શકીએ આપણે તરબૂચની. જોવો આ રીતે. તો આમાં અટાણે જોવો ફરતો બગીચો જ છે અને વસારે જે જગ્યા ખાલી રહી એમાં તરબૂચ વાવેલા છે. તો જોઈ શકો છો તમે આ રીતે આપણે ખેતી કરી શકીએ તરબૂચ. ભાઈ આંબાના ઝાડવા રહ્યા એ કેટલા વર્ષના છે?
આ આંબા આ 1.5 વર્ષના થયા.
1.5 વર્ષના.
હા,
બરાબર. તો આ કલમ કઈ ખૂટા કલમ છે ને?
ખૂટા કલમ બીજ
તો ભાઈ હવે કોઈ નવા ખેડૂત હોય એને તરબૂચની ખેતી કરવી હોય તો બી કયું પસંદ કરવાનું?
એમાં અત્યારે તો જો કે ઉત્પાદનમાં બધે કરતાં મેં બધે વાવેલું છે, બધે નોખ નોખા બિયારણ છે, પણ અટાણે જે આ ગીર જે છે નીકળેલ છે એ બહુ સારું છે.
હમ હમ એમ.
કેમ કે બધે ઠેકાણે એવું હોય તો આપણે એક ખેતરમાં ઓલું નબળું હોય, પણ બધે કરતાં ગીર બધી ખેતરમાં બહુ સારું.
હમ બરાબર. બધે કરતાં બેસ્ટ આ રહીએ એવું છે?
હા, બેસ્ટ ઉત્પાદન બહુ સારું છે.
તો તમે કેટલોક ટાઈમ થયા તરબૂચ વાવો?
હું તો 15 વર્ષ જેવું થઈ ગયું મારે.
બરાબર. તો આમાં તમને કેટલોક અંદાજ છે કેટલા તરબૂચ નીકળશે એવો?
વીઘે તો વણ તો મારા અંદાજ પ્રમાણે 10 ટન તો નીકળવા જ જોઈએ વીઘામાં, 10 ટન.
વીઘામાંથી 10 ટન. કે આ રીતે આપણે સરખી રીતે તરબૂચની ખેતી સરખી કરીએ તો આપણને વીઘે 1 લાખ રૂપિયાનું ઉત્પાદન આવે.
ભાઈ, હવે આપણે આ એક ગ્લાસ જોયા, તો આની શું ખાસિયત છે આ ગ્લાસ રહ્યા એની?
એ તરબૂચ જે નાનું ફળ હોય ને, એટલે નાનું ફળ હોય એટલે એ માનો ને કે તમારે એમાં આમાં જે ડંખ જે આપણે જે વાંકા કે માનો ને કે એમાં જે વોલ પડી જાય એ વોલ ના પડે.
બરાબર. તો આની અંદર પણ કંઈક છે, તો આ શું છે ભાઈ આની અંદર છે?
આ બધું એ જ હોલ માખી છે.
બરાબર. તો આ રીતે આમાં અંદર આવી જાય એવું જ છે ને?
હા હા, એ જો અંદર સાઈડમાં વોલ છે.
તો જો મિત્રો, આમાં માખી પણ દેખાય છે અટાણે, કેમ કે આ હોલ રહ્યા ત્યાંથી ખાવા હાટું હોઈ જાય એવું છે ને?
હા,
બરાબર. તો મિત્રો, આ બીજે ક્યાંય ડંખ ન મારે અને સીધી આ આપણે પોઈન્ટ મૂકેલો રહ્યો એમાં જ વહી જાય. જુઓ, તો આ એકદમ જોરદાર દેશી જુગાડ લાગ્યો આપણને. તો ભાઈ, આ વસ્તુને કહેવાય હું?
આ આપણે જે કુકર બીટર આવે એમાં જે બિસ્કિટનું પેકેટ એ અલગ આવે ને આ એ અલગ આવે, એટલે બે અલગ અલગ લેવું પડે.
બરાબર
એટલે આમ જોઈએ તો બે થઈને તમારે 100 રૂપિયાનો નંગ પડે.
બરાબર. અને આ
એટલે આમાંય પાછી નોખ નોખી જાય આવે, એક 50 વાળી આવે ને આ 100 વાળી આવે. તો 50 વાળીમાં બહુ જમાવટ નથી આવતી.
બરાબર. આ કેટલો ટાઈમ કામ આપે?
આ તમારે માનો ને કે આમ જુઓ તો આખું વરસ તમારે આપે, કેમ કે આજે માનો ને કે આની પાછી દવાઈ આવે, એ દવામાં પલાળીને તમે પાછી મૂકી દો એટલે એ હાલે.
બરાબર. તો આ કેટલા કેટલા પોઈન્ટ સેટા મૂકવા પડે?
એ તો આમાં તો વીઘામાં વીઘે ઉપર વીઘા ઉપર મૂકવા પડે.
વીઘા ઉપર.
હા, વીઘે તમારે માનો ને કે 3 તો તમારે મૂકવા જ પડે.
બરાબર. તો આ મળી ક્યાં જાય?
આ એગ્રોમાં બધે મળે.
બધા એગ્રોમાં મળી જાય.
હા, બધા એગ્રોમાં મળે.
તો મિત્રો, આ હતી બધી તરબૂચની માહિતી. તો હવે આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.